નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે જિલ્લા કચેરી અને તાલુકા કચેરીના શું કાર્ય હોય છે અને બે વચ્ચે શું તફાવત હોય છે. તો દર્શક મિત્રો, જિલ્લાની જે કચેરી છે, આખા જિલ્લાના જેટલા પણ કાર્યો છે, બરાબર, એને અનુસંધાને તે કાર્ય કરે છે. અને જિલ્લાની અંદર દર્શક મિત્રો, કલેક્ટર સાહેબ શ્રી અંતર્ગત એમની જે કચેરી છે એ આખા જિલ્લાનું મેન મુખ્ય મથક હોય છે. તેની જગ્યાએ તાલુકા લેવલની જે પણ કચેરી છે ત્યાં આગળ મામલતદાર સાહેબ શ્રી બેસતા હોય છે. અને દર્શક મિત્રો, એ મામલતદાર સાહેબ શ્રીના અંડરમાં આવે છે અને ગ્રામીણને લગતા જેટલા પણ સરકારી યોજનાઓ છે અથવા તો પછી સરકારને લગતા જે પણ કાર્યો છે અથવા તો ગ્રામીણ વિસ્તારોના વિકાસ માટેના જે કાર્યો છે, એ બધો જ કાર્યભાર એ મામલતદાર સાહેબ શ્રીના શિરે હોય છે. અને એ આપણે જ્યારે કે ધારો કે રેશન કાર્ડને લગતો 7/12 ને 8 આરનો ઉતારો કાઢવો હોય, કોઈ પણ પ્રકારનું કામ હોય, જમીનને લગતું, ખેતીને લગતું કે કોઈ પણ પ્રકાર યોજનાઓને લગતું, એ દરેક કાર્ય એ તાલુકા લેવલની કચેરીની અંદર થતા હોય છે. અને જે જિલ્લાની કચેરી હોય છે એ તાલુકા પછીનો આખા જે પણ વિસ્તાર છે તેની અંદર ઉપલા અધિકારી હોય છે. તો દર્શક મિત્રો, આ જે તાલુકા લેવલ અને જે જિલ્લા લેવલની કચેરીઓ હોય છે તેની અંદર કામ તો ગામના વિકાસના જ થતા હોય છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.